કરમસદ આણંદ મહાનગરપાલિકા દ્વારા ચાવડાપુરા વિસ્તારમાં કૃતિ પાર્ક સોસાયટીમાંથી જાહેર રસ્તા ઉપર પાણી કાઢતા રહીશના બોરનું કનેક્શન કાપવામાં આવ્યું. આણંદ મહાનગરપાલિકા દ્વારા વરસાદે વિરામ લેતા રોગચાળો ફાટી ન નીકળે તે માટે મનપાની ટીમ દ્વારા વિવિધ વિસ્તારોમાં દવાનો છંટકાવ કરવાની ઝુંબેશ સ્વરૂપે હાથ ધરવામાં આવી છે. આ ઝુંબેશ દરમિયાન મહાનગરપાલિકાની ટીમની ચાવડાપુરા વિસ્તારની મુલાકાત દરમિયાન સેન્ટ ઝેવિયર્સ રોડ ઉપર આવેલી કૃતિ પાર્ક સોસાયટીમાંથી પાણી રોડ ઉપર કાઢવામાં આવી રહ્યાનું ધ્યાને આવતા ટીમ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ ચેકિંગ દરમિયાન કૃતિ પાર્કના ઘરોના ખાળકુવા ઉભરા રહ્યા હોવાનું અને તેનું ગંદુ પાણી જાહેર રસ્તા ઉપર બહાર આવતું હોવાથી ચાવડાપુરા વિસ્તારમાં રહેતા લોકોને અવરજવરમાં તકલીફ ના પડે અને રોગચાળો ફાટી ના નીકળે તે માટે જાહેર આરોગ્ય સુખાકારીને ધ્યાનમાં લઈ કૃતિ પાર્ક સોસાયટી ખાતે રહેતા નંદલાલભાઈ એમ ડોડિયાના ઘરના પાણીના બોરનું કનેક્શન તાત્કાલિક અસરથી કાપી નાખવામાં આવ્યું. જ્યારે કૃતિ પાર્ક સોસાયટી ગેટ નંબર એક ખાતે ઘર નંબર બેમાં રહેતા નિકુંજ વિષ્ણુભાઈ પટેલને પણ તેમના ઘરમાંથી બહાર કાઢવામાં આવતું પાણી અને ઉભરાતો ખાળકૂવો તાત્કાલિક અસરથી બંધ કરવા નોટિસ આપવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે કૃતિ પાર્ક સોસાયટી ચાવડાપુરા ખાતે રહેતા નંદલાલભાઈ ડોડિયાને અગાઉ પણ મનપા દ્વારા લેખિત નોટ લેખિત નોટિસ ચાર વખત આપવામાં આવી છતાં પણ તેમના દ્વારા જાહેર રસ્તા ઉપર પાણી કાઢવામાં આવતું હોય, વારંવાર સૂચના આપવા છતાં પણ તેમના ઘરમાંથી પાણી બહાર જાહેર રસ્તા પર કાઢવામાં આવતા મનપાની ટીમ દ્વારા આજે નિયમોને આધીન કાયદેસરની કાર્યવાહી કરી તેમના બોરના પાણીનું કનેક્શન કાપવામાં આવ્યું હતું. આ ઉપરાંત ચાવડાપુરા ખાતે પ્રેરણા બંગલોઝ ખાતે પણ આકસ્મિક તપાસ હાથ ધરતા પ્રેરણા બંગલોઝના ઘર નંબર પાંચના રહીશ રાજેશભાઈ મેકવાનના ઘરમાંથી પણ પાણી બહાર કાઢવામાં આવતું નજરે પડતા તેમને પણ મનપાની ટીમ દ્વારા નોટિસ આપવામાં આવી છે અને ઘરનું પાણી બહાર રસ્તા પર ન કાઢવા માટે જણાવવામાં આવ્યું હતું. મનપાના અધિકારીઓએ કૃતિ પાર્ક સોસાયટી અને પ્રેરણા બંગલોઝના રહીશોને રૂબરૂમાં પૂછતા તેમના જણાવ્યા મુજબ આ લોકો તેમના ઘર વપરાશનું પાણી દરરોજ બહાર જ કાઢે છે અને તેને કારણે રસ્તાઓ ખરાબ થાય છે અને ગંદકી પણ થતી હોવાનું જણાવ્યું હતું.